નમસ્કાર મિત્રો, મોટા વરાછાની તમામે તમામ સોસાયટી જે કાંઈ હોય એની અંદર તમારા સોસાયટીના જે ગ્રુપ છે એમાં આ વિડીયો તમારે જરૂરથી શેર કરવાનો છે અને દરેકે દરેકે આ ચેનલમાં ફોલો કરવાનું છે, જેથી કરીને રોજ સાંજે 9થી 9:30, 10 વાગ્યા સુધી જે વ્યક્તિઓએ લોન લીધેલી છે એ લોકો જેને ટાઈમ મળે તે આમાં જોડાય અને જોવે, લોન વિશે કાયદાકીય માહિતી મેળવે. દોસ્તો, લોન બાબતે ફરી વખત આજે પેપરમાં વાંચ્યું અને ઘણી દુઃખદ ઘટના કહેવાય, કેમ કે આપણે મોટા વરાછામાં રહીએ છીએ, સુરતની અંદર રહીએ છીએ અને આવી આત્મહત્યાના બનાવ બને ને ત્યારે ખૂબ દુઃખ થાય મને, કારણ કે મને એવું લાગે કે હજી જે લોકો વિડીયો જોતા હોય ને શેર વધુ નહીં કરતા હોય. મોટા વરાછા ગંગોત્રી હાઇટ્સ સુદામા ચોક ખાતે દોસ્તો એક 25 વર્ષનો યુવાન કે જેમણે પેપરમાં એવું લખ્યું છે કે 7 લોન લીધેલી હતી અને નહીં ભરી શકવાને કારણે મમ્મી પપ્પાને મેસેજ કર્યો અને મેસેજ કરીને એવું લખે છે કે હું આત્મહત્યા કરું અને ગળે ફાંસો ખાઈ લેશે. તો આ દુઃખદ ઘટના કહેવાય આપણા માટે, કેમ કે આખા ગુજરાત અને દુનિયાભરની અંદર આપણને જોતા હોય લોકો અને લોન બાબતે સલાહ લેવા આવતા હોય અને આપણા જ એરિયામાં અને આપણા જ વિસ્તારમાં આ તકલીફ પડે ત્યારે ઘણું દુઃખ થાય. હું વારંવાર ઘણી વખત કહેતો હોઉં છું કે દોસ્તો, કોઈ દિવસ તમારી લાખ રૂપિયાની લોન હોય કે 1 કરોડની લોન હોય, બધાના રસ્તાઓ છે. તમે ખોટા પગલા ક્યારેય નહીં ભરો દોસ્તો, કારણ કે આખી દુનિયા માટે તમે કાંઈ નથી, હું એમ કહું છું. પણ તમારા ઘરના સભ્ય, તમારા ઘરના પરિવાર માટે તમે આખી દુનિયા છો. તમને જ કંઈક થઈ જાય તો તમારા ઘરમાં કોણ ધ્યાન રાખશે? અને એવી આવી હળી ગયેલી લોનો બાબતે પૈસા ન ભરાતા હોય, ન થતા હોય, ગુંડાઓ તમને હેરાન કરતા હોય, મગજમારી કરતા હોય તો મને કયો તમે. હું વારંવાર કહું છું, ઉપર મારો નંબર લખેલો છે અને મોટા વરાછામાં ખુદ હું રહું છું દોસ્તો. તમને જે કઈ તકલીફ હોય એ મને મળો, તમે વાત કરો મને. તમે વાત નહીં કરો ત્યાં સુધી કેમ ખબર પડશે શું તકલીફ છે? અને આ ગામમાં બધાય લોનો લીધેલી છે, હું એમ કહું, ખાલી મોટા વરાછા નહીં, આખી દુનિયાભરમાં, આખા દેશમાં બધાય લોન લીધેલી છે. પણ રહીએ છે આપણે જે જગ્યાએ ત્યાં આવી ઘટના બને ને ત્યારે વિશેષ થોડુંક દુઃખ થતું હોય આપણને કે ભાઈ આપણે જ અહીંયા રહીએ ને આપણી સોસાયટીમાં આવું બધું થાય તો કેવું લાગે. દોસ્તો, લોકોએ બધાય લોન લીધેલી, બોલતા નથી કોઈ, અને છેલ્લે આવા આત્મહત્યા જેવા પગલાઓ ભરે છે અને પછી ખૂબ તકલીફ થાય છે.
તો એના કરતા પહેલેથી જ જાહેરમાં બોલવાનું રાખો, કહેવાનું રાખો. મને બોલાવો સોસાયટીમાં, હું મીટિંગ કરી જાઉં, નિયમો હું સમજાવી જાઉં તમને. કોઈ ગુંડાઓ તમને ધમકાવતા હોય, હેરાન કરતા હોય, મગજમારી કરતા હોય, ઘરે આવીને બેસતા હોય, આડી અવળી વાતો કરતા હોય, મને બોલાવો તમને, હું તમારે ત્યાં આવીશ, હું મળવા આવીશ તમને. સોસાયટીમાં ગોઠવો પ્રોગ્રામ. કોઈ એવું સ્નેહ મિલન હોય તો ત્યાં બોલાવો, હું ત્યાં બોલી જાય. મૂળ આ સામાજિક મુદ્દો છે અને બહાર લાવવાની જરૂર છે. તમે જ્યાં સુધી નહીં બોલો ત્યાં સુધી આનો જવાબદારી કોણ લેશે? હમણાં થોડા દિવસ પહેલા બાપ દીકરા ત્રણેય બિચારાએ આત્મહત્યાઓ કરી લીધી દવા પી. આ ઉપરાંત વ્રજ ચોકની અંદર હમણાં એક મધર, એમના મમ્મીએ આત્મહત્યા કરી લીધી. અત્યારે ફરી પાછું આવું થયું. અને આવી તો કેટલી અઘટિત ઘટનાઓ બનતી હશે, એનો જવાબદારી કોણ લે પછી આની? લોન લીધી છે, આપણે કોઈ પણ જાતનો ગુનો કર્યો નથી. લોન લેવી એ કઈ ગુનો નથી, બેંકના વાંક છે આમાં. હું એમ કહું, એક જ વ્યક્તિને બબ્બે પાંચ પાંચ દસ દસ વીસ વીસ ત્રીસ ત્રીસ લોનો આપી દે છે. સિબિલમાં દેખાતું હોવા છતાં એટલી બધી લોનો આપી દે તો આની જવાબદાર બેંક પણ છે. સિબિલ છે શું, હું એમ કહું, થર્ડ પાર્ટી દ્વારા જે લોકો સેટલમેન્ટ કરે છે આખું સિબિલ, આને સિબિલ કહેવાય છે. અપડેટ જે કરતો હોય તો થર્ડ પાર્ટી, સરકારને કોઈ મતલબ નથી આમાં. તો થર્ડ પાર્ટીને બધું આપેલું ને આવા લોકો તમારા સિબિલ સારા બનાવતા હોય, એના આધારે 20-20 લોનો આપી દે માણસોને. વાંક તમારો નથી, હું હજી જાહેરમાં કહું છું, વાંક બેંકના છે, એનબીએફસી કંપનીના છે. અને થર્ડ પાર્ટી ગુંડાઓ ઉઘરાણી આવતા હોય તો મને કયો, તમે હેરાન કરતા હોય તો મને કયો. જેટલા લોકો જોવે છે બધાને કહું છું, વારંવાર કહું છું, વધુમાં વધુ શેર કરો. મોટા વરાછામાં તો ખાસ હું કહું છું, દરેક ગ્રુપમાં, દરેક બિલ્ડિંગની અંદર જે કઈ તમારા સોસાયટીના પ્રમુખ હોય ત્યાં સુધી બધાને મોકલો, લિંક મેળવો, જ્યાં જ્યાં ઓળખે છે બધાને વધુમાં વધુ શેર કરો અને આવી ઘટનાઓ ન બને એટલા માટે થઈને હું વારંવાર બે હાથ જોડીને તમને વિનંતી કરું, જે કઈ તકલીફ હોય એ મને મળો, તમે રૂબરૂ મળો દોસ્તો. ઉપર નંબર છે, મેસેજ કરો મને. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન દોસ્તો.